તો આ તરફ વાત કરીએ આપણે જંબુસરની તો જંબુસર એસટી ડેપોના મુસાફરો માટે સારા સમાચાર સામે આવ્યા છે જ્યાં જણાવી કે ગુજરાત સરકારે ડેપોને વધુ બે નવીન બસોની ફાળવણી કરી છે આ બસોનું પ્રસ્થાન જમ્બુસરના ધારાસભ્ય દેવકિશોર સ્વામીના હસ્તે કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે અનેક મહાનુભાવો અને સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ત્યારે આ કાર્યક્રમમાં ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ જણાવ્યું હતું કે આ નવી બસો મળવાથી જંબુસર અને આસપાસના વિસ્તારોના મુસાફરોને વધુ સારી અને ઝડપી પરિવહન સેવા મળશે અને આ સાથે જ જંબુસર ડેપોની કાર્યક્ષમતામાં પણ વધારો થશે અને જેનો સીધો લાભ સામાન્ય થશે ત્યારે આ નવી બસોનું પ્રસ્થાન કરતી વખતે ધારાસભ્ય સહિતના મહાનુભાવો મીડિયાની સાથે વાત કરી અને ત્યારે મીડિયાના સભ્યો સાથે બસમાં બેસીને જંબુસર પેટ્રોલ પંપથી એસટી ડેપો સુધીની મુસાફરી કરી હતી આ મુસાફરી દરમિયાન તેમણે બસ સુવિધાઓનું નિરીક્ષણ કર્યું અને મુસાફરો માટે આ બસો કેટલી ઉપયોગી થશે

ગુજરાત સરકાર દ્વારા ભારતીય જનતા પાર્ટીના જંબુસર આમોદ આમોદ શહેર જંબુસર જંબુસર શહેર ના સંગઠનના મહામંત્રી શ્રીઓ તેમજ ચૂંટાયેલી પાકના અને જંબુસર નગરપાલિકાના સૌ પદાધિકારીઓ તેમજ ખાસ તો જંબુસર ખાતે અને જંબુસર ડેપોના મેનેજર નરેન્દ્રસિંહ પણ ખાસ ઉપસ્થિત રહી આજે આ બંને બસોનું પ્રસ્થાન કરાવ્યું આ બદલ હું ગુજરાત સરકારનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું બે દિવસ પહેલા જ અમે અત્યંત આ મીની બસોની જ્યારે જરૂર છે ત્યારે સરકારમાં રજૂઆત કરી એનું માનનીય ગૃહમંત્રી એવા હર્ષદભાઈ હર્ષ સંઘવી સાહેબે અમારી આ માંગણીને સ્વીકાર કરીને તાત્કાલિક હજી કાલે જ આ બે બંને બસોને રિલીઝ કરીને જંબુસર ખાતે આપવામાં આવી ત્યારે હું માનનીય હર્ષ સંઘવી સાહેબ તેમજ માનનીય મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું

તો તે પ્રસંગે પણ શ્રીમાળી સાહેબ નો પણ હું હૃદયપૂર્વક ખૂબ આભાર વ્યક્ત કરું છું ધન્યવાદ વંદે માતરમ ભારત માતા કે